Rajkot ની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક શોષણ થતું હોવાનો દાવો કરવામાં આવ્યો છે. પીએચડી કરતી વિદ્યાર્થીનીઓએ ગંભીર આક્ષેપ લગાવ્યા છે. પીએચડી કરતી વિદ્યાર્થીનીઓ સાથે ગાઈડ શોષણ કરે છે તેવું વિદ્યાર્થીઓનો વિદ્યાર્થીની દ્વારા કહેવામાં આવ્યું છે. કુલપતિ ડોક્ટર ઉત્પલ જોશી સામે વિદ્યાર્થીઓનું નિવેદન જે સામે આવ્યું છે. પીએચડીની પ્રવેશ પરીક્ષા ન લેવાતા એનએસયુઆઈએ રજૂઆત કરી હતી. રજૂઆત દરમિયાન વિદ્યાર્થીનીઓએ બળાપો કાઢ્યો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક શોષણ થતું હોવાનો અહીંયા દાવો કરવામાં આવ્યો છે. પીએચડી કરતી વિદ્યાર્થીનીઓ દ્વારા આ ગંભીર આક્ષેપ લગાડવામાં આવ્યા છે. પીએચડી કરતી વિદ્યાર્થીનીઓ સાથે જે શોષણ કરવામાં આવી રહ્યું છે, ગાઈડ દ્વારા શોષણ કરવામાં આવી રહ્યું છે તેવા આક્ષેપો અહીંયા આ વિદ્યાર્થીનીઓ લગાવી રહ્યા છે. આ વિદ્યાર્થીનીઓ કે જે પીએચડી કરી રહી છે તેમના દ્વારા આ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. આપણી સાથે રહીમ લાખાણી લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, જે રીતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે, શારીરિક શોષણ થતું હોવાનો આ પીએચડી કરતી વિદ્યાર્થીનીઓએ જે આક્ષેપ કર્યો છે, શું વિગતો?
ચોક્કસપણે વિક્રમ, આખો જો મામલાની વાત કરવામાં આવે તો એનએસયુઆઈ દ્વારા પીએચડીની પરીક્ષાને લઈને રજૂઆત કરવા પહોંચ્યું હતું ને ઉગ્ર રજૂઆતો જ્યારે થઈ રહી હતી ત્યારે એક વિદ્યાર્થીની છે કે પછી એનએસયુઆઈની કાર્યકર્તા છે તેના દ્વારા કહેવામાં આવ્યું છે કે યુનિવર્સિટીની અંદર જો પીએચડી કરવું હોય તો આ પ્રકારનું જે શબ્દ બોલી શકાય તેમ નથી કે તેમની શારીરિક શોષણ છે તે થઈ રહ્યા હોવાનો આક્ષેપ છે, ગંભીર આક્ષેપ છે તે જાહેરમાં લગાવવામાં આવ્યો છે. ભૂતકાળમાં પણ યુનિવર્સિટીની અંદર પીએચડીના ગાઈડ સામે આક્ષેપો થઈ ચૂક્યા છે. અનેક અમુક ગાઈડોને પણ તેની સામે કાર્યવાહી પણ થઈ છે, છૂટા પણ કરવામાં આવ્યા છે. કોંગ્રેસના નેતા પ્રવક્તા નિદતભાઈ બારોટ અને યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્ય રહી ચૂક્યા છે અને ડીન પણ રહી ચૂક્યા છે, તેમની સાથે વાત કરશું. નિદતભાઈ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની રજૂઆત દરમિયાન કુલપતિ સામે એક ગંભીર આક્ષેપને કુલપતિ હસતા જોવા મળ્યા, શું કહો છો?
ગઈકાલે પીએચડીના પરીક્ષાઓ લેવી જોઈએ તેના માટે એનએસયુઆઈ આવેદનપત્ર આપવા ગયું. આવેદનપત્ર આપતી વખતે કેટલાક પૂર્વ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ હતા. એમાંના એક વિદ્યાર્થીનીએ જે આક્ષેપ કર્યો કે પીએચડી કરવું હોય તો એમનું શારીરિક શોષણનો ભોગ બનવું પડ્યું છે. ભૂતકાળમાં યુનિવર્સિટીમાં આવી ઘટના બની છે એટલે એવું કહેવું પણ મુશ્કેલ છે કે વિદ્યાર્થીની સાચી કે ખોટી, પરંતુ વર્તમાનમાં કોઈ પણ પ્રકારની આવી ફરિયાદ હોય તો યુનિવર્સિટીમાં કડક હાથે કામ લેતી હોય છે. કુલપતિએ જે તત્કાલીન કુલપતિ વખતે પણ જ્યારે આવા આક્ષેપો થયા ત્યારે અધ્યાપકો સામે કડક કાર્યવાહી કરી હતી. એવા અધ્યાપકોને યુનિવર્સિટીમાંથી દૂર પણ કરવામાં આવ્યા છે. અત્યારે પરીક્ષાની પદ્ધતિ આખી એવી છે કે જેમાં વિદ્યાર્થીએ સીધું ગાઈડ સુધી મળવાનું હોતું નથી. અત્યારની વ્યવસ્થામાં જ્યારે બધી જ પ્રક્રિયા પૂરી થઈ જાય પ્રવેશની, પછી અધ્યાપક અને વિદ્યાર્થી બે મળતા હોય છે, ત્યાં સુધી કોઈ શારીરિક શિક્ષણ થાય નહીં એવી ફૂલપ્રૂફ વ્યવસ્થા યુનિવર્સિટીએ ગોઠવી છે. હું એવું માનું છું કે આવા આવી ઘટના યુનિવર્સિટીમાં જો બનતી હોય તો ન જ બનવી જોઈએ, એની તકેદારી યુનિવર્સિટી રાખે છે.
આમ છતાં કુલપતિ જે હસતા હતા એવી વાત આવે તો એ તો રજૂઆતનો કદાચ એક ભાગ હશે. કોઈ પણ શિક્ષણ સાથે સંકળાયેલી વ્યક્તિ, એ વાલી હોય, આખરે એના પર બાળકો હોય, આવી કોઈ ઘટના હસવામાં કાઢી નાખવા જેવી હોય જ નહીં, અતિ ગંભીર હોય અને આવું ભવિષ્યમાં ન થાય એની માટે યુનિવર્સિટી વધુ કડક, વધી સારી રીતે કામ કરે એવી જ અપેક્ષા હોય.
નિદતભાઈ, અગાઉ ભૂતકાળમાં પણ આપ આક્ષેપો લાગ્યા છે, ગંભીર આક્ષેપો, આપને પણ ખ્યાલ છે અને આપ કાર્યવાહી સમયે પણ આપને યાદ છે, પરંતુ અત્યારે આ મુદ્દો જે સામે આવ્યો છે કે તો પછી કંઈક યુનિવર્સિટીએ તપાસ કરવી જોઈએ કે નહીં, તમારી દ્રષ્ટિએ શું લાગે છે?
ચોક્કસ, અમે વારંવાર યુનિવર્સિટીમાં ઇન્ટરનલ કમ્પ્લેન્ટ કમિટી છે, એને પણ એની પોતાની વેબસાઇટ ઉપર વિગતો મૂકેલી હોય છે. અધ્યાપક કોઈ વિદ્યાર્થી પોતાનું નામ આપ્યા વગર આવી કોઈ પણ રજૂઆત કરે તો પણ યુનિવર્સિટી ચોક્કસ તપાસ કરાવતી હોય છે. અને અત્યારે તો સમય એવો છે કે ઓનલાઈન કુલપતિને પણ સીધો મેસેજ કરીને વાત કરી શકાય. આવી કોઈ પણ ઘટના થતી હોય તો હું પણ આજે જાહેરમાં કહીશ કે આવી કોઈ ઘટના હોય તો અમારા ધ્યાન ઉપર દોરજો, અમે ચોક્કસ એમાં કડકમાં કડક પગલાં લેવા એવો પ્રયાસ કરીશું.
નિદતભાઈ, ખાસ આપે કમિટીની વાત કરી, પરંતુ આ વિદ્યાર્થીને બોલાવવામાં આવશે કે શું છે? પછી ખાલી ખોટા આક્ષેપો થઈ રહ્યા છે કે યુનિવર્સિટી બદનામ થઈ રહી છે, તો તપાસ તો થવી જોઈએ કે શું તમારી દ્રષ્ટિ?
મને લાગે છે કે કુલપતિ એની ગંભીરતાપૂર્વક નોંધ લેશે અને ઇન્ટરનલ કમિટી સમક્ષ જ્યાં જરૂર પડે ત્યાં વિદ્યાર્થીઓને બોલાવી અને ચોક્કસ તપાસ કરાવશે.
તો જે રીતના વાત કરવામાં આવે, નિદતભાઈ હતા, તેમનું કહેવું છે કે ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટનાઓ બની છે, યુનિવર્સિટી દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવી છે, ત્યારે આ વિદ્યાર્થીની જેણે આક્ષેપ કર્યો છે તેને પણ આગામી સમયમાં બોલાવીને શું હકીકત છે તે જાણવું પણ જરૂરી છે. જોકે આગામી સમયમાં કુલપતિ દ્વારા વિદ્યાર્થીનીને બોલાવીને તપાસ કરે તે પણ જરૂરી છે. જી.
બિલકુલ રહીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો Rajkot ની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જે રીતે ફરીવાર વિવાદમાં આવી છે,
આ ખબર છે, મારે કરી હતી ટુ થાઉઝન્ડ સેવન્ટીનમાં, મેં નથી કરી, મેં નથી કરી. તમને નામ સહિત આપું, શું કામ નથી કરી? આ તમને કહી દઉં. આ ખબર છે, મારે કરી હતી ટુ થાઉઝન્ડ સેવન્ટીનમાં, મેં નથી કરી, મેં નથી કરી. તમને નામ સહિત આપું, શું કામ નથી કરી? આ તમને કહી દઉં. આ ખબર છે, મારે કરી હતી ટુ થાઉઝન્ડ સેવન્ટીનમાં, મેં નથી કરી, મેં નથી કરી. તમને નામ સહિત આપું, શું કામ નથી કરી? આ તમને કહી દઉં. આ ખબર છે.
જે રીતે વિદ્યાર્થીનીઓ દ્વારા શારીરિક શોષણ થતું હોવાનો અહીંયા દાવો કરવામાં આવ્યો છે, કેવા શબ્દો વાપરવામાં આવ્યા હશે આપ જોઈ શકો છો કે અમારે એને મ્યુટ કરવા પડ્યા છે. આવા શબ્દો અહીંયા પીએચડી કરવી હોય તો તમારે આ કામ કરવું પડશે. આ શોષણ કરવાના જે શબ્દો અહીંયા વાપરવામાં આવ્યા છે, જે આક્ષેપ અહીંયા ગંભીર કરવામાં આવ્યા છે વિદ્યાર્થીનીઓ દ્વારા પીએચડી કરવા માટે જે શારીરિક શોષણ કરવાના અહીંયા જે દાવાઓ કરવામાં આવી રહ્યા છે, આ પીએચડીની વિદ્યાર્થીઓ દ્વારા આ ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. પીએચડી કરતી વિદ્યાર્થીનીઓએ ગાઈડ જે શોષણ કરે છે તેને લઈને અહીંયા વિદ્યાર્થીનીઓએ ડોક્ટર ઉત્પલ જોશી જે કુલપતિ છે તેમની તેમની સામે વાત પણ કરી હતી. હવે પીએચડી પ્રવેશ પરીક્ષા ન લેવાતા એનએસયુઆઈને રજૂઆત પણ કરવામાં આવી હતી. રજૂઆત દરમિયાન વિદ્યાર્થીઓએ જે બળાપો કાઢ્યો હતો તેનો આ વિડીયો જે સામે આવ્યો છે. રાજકોટની આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કે જે ફરી એકવાર વિવાદમાં આવી છે અને આ વખતે વિવાદ જે વકર્યો છે તે વિદ્યાર્થીનીઓએ જે આક્ષેપ કર્યો છે કે શારીરિક શોષણ થતું હોવાનો અહીંયા દાવો વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યો છે. આવી ઘટનાઓ હવે નહીં બને, આવી ઘટનાઓ નહીં બને તેવી અહીંયા તકેદારી રાખવામાં આવશે. કુલપતિ દ્વારા આવા નિવેદન તો આપવામાં આવ્યા છે, પણ જે આક્ષેપ અહીંયા વિદ્યાર્થીનીઓ કરી રહ્યા છે તે ખૂબ જ ગંભીર છે. પીએચડી કરવી હોય તો તમારે શારીરિક શોષણના જે આક્ષેપો થઈ રહ્યા છે, આ ગંભીર આક્ષેપો વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યા છે. કુલપતિ ડોક્ટર ઉત્પલ જોશી સામે વિદ્યાર્થીનીઓએ જે નિવેદન આપ્યું છે એ નિવેદન ચોંકાવનારું છે અને અનેક સવાલો ઊભા કરનારું પણ છે કે શું આવી યુનિવર્સિટીની અંદર આવા શારીરિક શોષણના દાખલાઓ બનતા હશે? કારણ કે આ તો અનેક એવા દાખલાઓ છે કે જેમાંથી એક દાખલો અત્યારે સામે આવ્યો છે, આ વિદ્યાર્થીનીઓ સામે આવી છે, જ્યાં અહીંયા વિદ્યાર્થીનીઓએ આ વસ્તુનો વિરોધ કર્યો છે.